નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે ફાયર સેફ્ટી અને કારકિર્દી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આગના બનાવોમાં રોજ બરોજ વધારો થઈ રહ્યો છે, જેને ધ્યાને લઈ જંબુસર નવયુગ વિદ્યાલય ખાતે યુવીએલ યુનિવર્સિટીમાંથી પ્રોફેસર પ્રાચીબા રાવલ તથા શ્રી દિનેશભાઈ પરમારે ઉપસ્થિત રહીને શાળાના વિદ્યાર્થીઓને આકસ્મિક આગ લાગે ત્યારે ફાયર સેફ્ટી બાબતનો ડેમો રજૂ કરીને વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી હતી. ધોરણ 10, 12ના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. શરૂઆતમાં શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે તેઓનું પુસ્તક આપીને સ્વાગત કર્યું હતું અને અંતે શાળાના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપવા બદલ શાળાના પરિવાર વતી ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પ્રાચી રાવલ, Assistant Professor from UVL University, Computer Department. અમે નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે આજ રોજ કેરિયર ગાઈડન્સ માટે સેમિનાર અને ફાયર સેફ્ટી માટેનો પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જે ખૂબ સફળ રહ્યું છે. નવયુગ વિદ્યાલય ફેમિલી, સ્પેશિયલી પ્રિન્સિપાલ હિતેન્દ્રસિંહ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર અને ટીચિંગ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર સપોર્ટ માટે.